સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલી વીકે પાર્કની પાસે એક મોટો અકસ્માત ટળી ગયો હતો. સવારે લગભગ સાડા અગિયાર વાગે અગિયાર હજાર વોલ્ટની હાઈટેન્શન લાઇનનો વાર તૂટીને એલટી લાઇન ઉપર વાર પડતા જોરદાર વિસ્ફોટ થયો. વિસ્ફોટનો અવાજ એટલો પ્રચંડ હતો કે ગામમાં એક ક્ષણ માટે ગભરાટ ફેલાઈ ગયો. ઘણા લોકોને લાગ્યું કે જાણે બોમ્બ ફાટ્યો હોય. આ ઘટના વીકે પાર્ક સોસાયટી અને સીઓપી ગાર્ડન પાસે બની છે, જ્યાંથી દરરોજ મોટી સંખ્યામાં લોકો, ખાસ કરીને બાળકો રમતા હોય છે, ત્યાં પસાર થાય છે અને સદનસીબે આ ઘટના સ્થળે તે સમયે કોઈ હાજર ન હોવાથી મોટો અકસ્માત ટળી ગયો છે. જો કે આ ઘટનાના પગલે સોસાયટી વિસ્તારમાં લગભગ પાંચ કલાક વીજ પુરવઠો ખોરવાયો હતો. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ પહેલીવાર નથી બન્યું જ્યારે હાઈટેન્શન લાઇન તૂટીને વિસ્ફોટ સર્જાયો. અગાઉ પણ આવો બનાવ બની ચૂક્યો છે. વધુમાં ગ્રામજનો વીજ વિભાગની ટીમ મોડી પહોંચવાના કારણે નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા. ગણેશ ચતુર્થી દરમિયાન બનેલી આ ઘટનાએ લોકોના મનમાં વધુ ભય પેદા કર્યો છે. રહેવાસીઓએ વહીવટીતંત્ર પાસે માંગ કરી છે કે આ હાઈટેન્શન લાઈનો તાત્કાલિક ભૂગર્ભમાં નાખવી જોઈએ અથવા તો વસ્તી વિસ્તારથી દૂર સ્થળાંતરિત કરવી જોઈએ. લોકોનું કહેવું છે કે આ લાઈન હવે ગામ માટે જીવલેણ ખતરો બની ગઈ છે. તે ઉપરાંત ગામની અન્ય એક સમસ્યાઓ અંગે પણ લોકોએ ગુસ્સો વ્યક્ત કર્યો હતો. વીજળી લાઈન નાખતી વખતે ખોદાયેલા રસ્તાઓનું યોગ્ય સમારકામ ન થતાં રસ્તાઓ અત્યંત ખરાબ હાલતમાં પહોંચી ગયા છે. સુરક્ષાના અભાવને કારણે ગ્રામજનો વારંવાર સીસીટીવી કેમેરા લગાવવાની માંગ કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ માર્ગ પર મોબાઈલ ચોરી જેવી ઘટનાઓ પણ બને છે, જેના કારણે લોકો વધુ પરેશાન છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.